સમજાય છે? જેના મૃત્યુ સુધરી ગયા છે ને, આ એના પ્રમાણપત્રો છે. તમને ખબર છે, ઘણી વખત આપણે એવું સાંભળવામાં આવ્યું છે અને આવા અનુભવો તમને મને પણ થયા હશે કે આપણી બાજુમાં એ વ્યક્તિ બેઠો હોય અને ક્યારે દુનિયા છોડીને જતો રહ્યો ને આપણે ખબર પણ ન પડી હોય. આવા બનાવ પણ સંસારમાં બન્યા છે. મને ખબર છે, હું જાણું છું કે બાજુવાળા વ્યક્તિને પણ ખબર પડી હોય કે મારી બિલકુલ નજીક બેસનાર વ્યક્તિ આ દુનિયા છોડીને જતો રહ્યો. સમજાય છે? ઘણા એવા વ્યક્તિ જોયા હશે, એવી ઘટનાઓ સાંભળી હશે કે રાત્રિના સૂતા હોય, ઉઠા જ ન હોય સાહેબ. સવારે જ્યારે એને જાગૃત કરવામાં આવે ત્યારે એ પહેલા જ એને દુનિયા છોડી દીધી હોય. સમજાય છે? એવા પાત્ર પણ જોયા હશે જેને ક્યારે સેવા ન લીધી હોય, જેને હોસ્પિટલના ખાટલા ક્યારે ભોગવા ન પડ્યા હોય, જેને કોઈ પણ વ્યક્તિની સેવા ન લીધી હોય, કોઈ પરિવાર, કુટુંબ, સ્વજન, દીકરા, દીકરી કે કોઈ પણ વ્યક્તિની સેવા ન લીધી હોય, જ્યારે કોઈનો બોજ ન બન્યા હોય સાહેબ, આવા પણ પાત્ર જોયા હશે સાહેબ. આવું જ્યારે વ્યક્તિત્વ આ સમાજમાં જોવો ને ત્યારે સમજી લેજો કે આ પરમ ભક્તની નિશાની છે સાહેબ, આ પરમ ભક્તની નિશાની. તમે ને હું પવિત્ર જીવન જીવીએ છીએ એનું પ્રમાણપત્ર કયું? અગર પૂછા જાય તો મેરી વ્યાસપીઠ बरसों से एक ही बात कहती रहती है कि जिसने સેવા ન લી હો અને કોઈને ખબર ન પડે એમ એ વ્યક્તિ આ દુનિયામાંથી નીકળી જાય ત્યારે સમજી લેવાનું કે આ પવિત્ર આત્મા છે, આ પવિત્ર જીવાત્મા છે. બાકી તો જીવે ઘડીકમાં નીકળતો નથી અને જેનું અંત સમયે જીવ નીકળતો નથી, એ શરીર, એ આત્મા એ છોડી શકતું નથી, કારણ કે એટેચમેન્ટ હોય છે. એ શરીર પ્રત્યે પણ ઘણો બધો લગાવ હોય છે, આસક્તિ હોય છે, એટલે આત્મા એ ઘડીકમાં શરીર ન છોડી શકે અને એના કારણે એ મૃત્યુ બગડી જાય છે. લાંબો સમય એને ભોગવવું પડે છે. અને જ્યારે આવું થઈ જાય એટલે હું એમ નથી કહેતો કે એ પાપી આત્મા છે, એવી કોઈ ચર્ચા નથી. આત્મા તો શાશ્વત જ હોય છે. યાદ રાખજો, આત્મા ક્યારે પાપી કે કોઈ એવું નથી હોતું. જે પણ કઈ ભૂમિકા છે યાદ રાખજો, તમારા અને મારા શરીરની છે. આત્મા તો એ ભોળો છે, નિર્લેપ છે, નિર્દોષ છે. જે પણ કંઈક ષડયંત્ર છે ને એ આ શરીર દ્વારા પ્રગટ થયેલા છે, શરીર દ્વારા થયેલા છે.
જ્યારે આવું જોવામાં આવે ત્યારે સમજી લેવું કે પ્રમાણ વધી ગયું છે, થોડુંક પ્રમાણ વધી ગયું છે, એટલે આ દુર્દશા થઈ છે. સીધી વાત છે. એટલે વાલા, મારું કહેવાનું તાત્પર્ય એટલું જ કે પવિત્ર જીવન જીવજો. આપણા થકી કોઈનો આત્મા દુભાઈ ન જાય એનું ધ્યાન રાખજો. આપણા આંગણે જે આવે એમાં લક્ષ્મી અને નારાયણનું રૂપ જોજો, એમાં શંકર અને પાર્વતીનું રૂપ જોજો. હું તો ઘણી વખત કથામાં કહ્યા કરું કે ગવર્મેન્ટ પણ ઘણા બધા પ્રોજેક્ટ કરે છે સમાજ સુધારવા માટે, સમાજ સુધારણ માટે. પણ હું તો ઘણી વખત કહ્યા કરું કે બીજું વધારે કાંઈ કરવાની જરૂર નથી. દરેક વ્યક્તિ વિચાર કરી લે કે સામેવાળી વ્યક્તિમાં દરેક દરેક આમ પુરુષમાં દ્રષ્ટિ કરે તો એમને એ રામ, કૃષ્ણ અને શંકરના દર્શન થાય. આમ જ્યાં સ્ત્રીઓમાં દ્રષ્ટિ કરે તો એમને એ પોતાની કુળદેવીના દર્શન થાય, માં ભગવતી રાધાના દર્શન થાય, માં ભગવતી પરાંબાના દર્શન થાય. ત્યારે આવું જો થઈ જાય ને તો સમાજને પછી બીજી રીતના સુધારવાની જરૂર નહીં પડે, એની રીતે ક્રાંતિ આવી જાય સાહેબ સમાજની અંદર. કિસકો હત્યા કરે, કિસકી હત્યા કરે, કેને લૂંટી લેવા સાહેબ, હે ક્યાં કુદૃષ્ટિ કરવી? જહાં દ્રષ્ટિ કરે આપણે માના દર્શન થાય, આપણી કુળદેવીના દર્શન થાય. ક્યાં કુદૃષ્ટિ કરવી? જ્યાં પુરુષોમાં દ્રષ્ટિ કરીએ તો કેને લૂંટી લેવા, કેની હત્યા કરવી? તો આપણે રામ, કૃષ્ણ યા મહાદેવના દર્શન થાય. એની રીતે સમાજમાં ક્રાંતિને પરિણામ આવી જશે. કોને મારવા સાહેબ, કોને લૂંટી લેવા, કેમની સાથે દુર્વ્યવહાર કરવો, કેમનો આત્મા દુભાવો સાહેબ? જહાં દેખે વહાં તો મેરે પ્રભુ હી પ્રભુ દિખાઈ દે રહે હૈ.